નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. ભરૂચ જિલ્લામાં ધુળેટીના તહેવાર નિમિત્તે અલગ અલગ સ્થળોએ પાંચ લોકો ડૂબ્યા હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે, જેમાં સાંજના બે બાળકો નંદેલાવ ગામમાં આવેલા તળાવમાં ડૂબી જવાની ઘટના સામે, જેમાંથી એક બાળકનો મૃતદેહ લાશ્કરોએ શોધી કાઢ્યો છે, જ્યારે બીજો બાળક હજી લાપતા હોવાનું જાણવા મળ્યું છે. ભરૂચ શહેર જિલ્લામાં ધૂળેટી પર્વમાં નદીમાં, નહેરમાં ઘણા લોકો નહાવા જતા હોય છે, તેમાં અનેક લોકો ડૂબી જવાની સંભાવના રહે છે. ત્યારે આજે પણ ભરૂચ જિલ્લામાં અલગ અલગ પાંચ સ્થળોએ ડૂબી જવાની ઘટનાઓ નોંધાઈ છે, જેમાં ભરૂચ જિલ્લામાં સમની, દયાદરા, કડોદ, મક્તમપુર અને નંદેલાવ ગામની પાછળના મિલનગર નજીક આવેલા તમામ બે બાળકો ડૂબી જવાની ઘટનાઓનો પાંચ કોલ પાલિકા ઓફિસે મળ્યા હતા. જેમાં નંદેલાવ ગામની વાત કરવામાં આવે તો બે મિલનનગરમાં રહેતા એક 7 વર્ષીય અને બીજો 11 વર્ષીય બાળક કોઈ કારણોસર સાંજના નંદેલાવ ગામના તળાવમાં ડૂબી જવાની ઘટના બની હતી, જેની જાણ ભરૂચ નગરપાલિકાના ફાયર બ્રિગેડના જવાનોને કરવામાં આવતા તેઓએ દોડી આવી તળાવમાં બાળકોની શોધખોળ આરંભી હતી, જેમાંથી એક 7 વર્ષીય બાળકનો મૃતદેહ મળી આવ્યો હતો, પરંતુ અંધારું થઈ ગયું હોય બીજા બાળકોને શોધવામાં મુશ્કેલ પડતી રેસ્ક્યુની કામગીરી બંધ રખાઈ હતી. ઘટનાની જાણ એ ડિવિઝન પોલીસમાં થતાં તેઓએ પણ દોડી આવી એક બાળકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે મોકલી આપી વધુ તપાસ હાથ ધરી છે. જોકે નંદેલાવમાં એક બાળક, એક